પાદરા નગરપાલિકા દ્વારા વીજળીના ઊંચા થાંભલાની લાઇટો રિપેરિંગ માટે સ્કાયમેન બાવીસ લાખ નેવું હજારના ખર્ચે સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટમાંથી પ્રાપ્ત થયું, જેના ઉદ્ઘાટન ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પાલિકાના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું. પાદરામાં આરસીસીના વીજ થાંભલા બંધ થયા અને લોખંડના પોલ આવતા થાંભલા ઉપર ચડવા ઉતરવાની ખૂબ તકલીફ પડતી હતી, ત્યારે સ્વર્ણિમ જયંતિની બાવીસ લાખ નેવું હજારની ગ્રાન્ટમાંથી પાદરા નગરપાલિકાએ સ્કાયમેન નામની હાઇડ્રોલિક ક્રેન, જે વીજ લાઇટો પોલ ઉપરની લાઇટો ફિટ થશે અને રિપેરિંગ થઈ શકશે. જે હવે વીજ પોલ માટે ઉપર ચડવા માટે રાહ જોવી પડતી હતી તે હવે ઝડપથી સમસ્યાનો નિકાલ આવશે. જે મંગળવાર સવારે પાણીની ટાંકી ખાતે આ સ્કાયમેન ક્રેનનું ઉદ્ઘાટન ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના ચેરમેનો, સદસ્ય, અધિકારીઓ, કર્મચારીઓની હાજરીમાં લોકાર્પણ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. MATRU RAKSHA NEWS, Gopal Chavda, Padra.
આજ રોજ પાદરા નગરમાં સ્મરણ વિકાસ યોજના અંતર્ગત, મુખ્યમંત્રી નાણાકીય યોજના અંતર્ગત પાદરામાં બાવીસ લાખ નેવું હજારના નવીન સ્કાયમેન ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે પાદરામાં સ્ટ્રીટ લાઇટનું મરામત જલ્દી થાય એ માટે આજે ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પાદરા નગરપાલિકાની અંદર સ્કાય મેનની ગાડી નગરપાલિકાને સરકારે આપેલી છે. ધારાસભ્યની રજૂઆત અને પાદરા નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો વધારે થઈ ગયા હતા. સાથે સાથે હવે સ્ટ્રીટ લાઇટને મેન મુખ્ય ટાવરો જે પાદરા નગરપાલિકાને નડતરરૂપ અને તકલીફરૂપ હતા, જેથી જેનો એનો પ્રોબ્લેમ સોલ્વ નહોતો થતો, એના કારણે સરકાર પાસે માગણી કરીને આજે પાદરા નગરપાલિકા દ્વારા ધારાસભ્યના વરદ હસ્તે આજે એની ઝંડી આપવામાં આવી છે અને આજથી પાદરા નગરપાલિકાની અંદર સ્ટ્રીટ લાઇટની જે તકલીફ છે એ દૂર થશે. સાથે સાથે પાદરા પોલીસ સ્ટેશન દ્વારા કેમેરામાં તકલીફ હશે પણ એ પણ આ સાધનનો ઉપયોગ થશે. સાથે સાથે જીબીને પણ આ સાધનનો ઉપયોગ થાય, જેથી પાદરા નગરના લોકોને લાભ મળે એ પ્રમાણે આ સાધન પાદરા નગરપાલિકામાં સરકારે આપેલું છે.
પરેશભાઈ, સરકાર કરોડો રૂપિયાના સાધનો આપે છે, પણ પાદરા નગરપાલિકા મરામત કરવામાં નિષ્ફળ છે. આટલે બાવીસ લાખ રૂપિયાની આજે કોઈ વસ્તુ આપી, શું તૈયારી? પાલિકા એની કાળજી રાખશે?
તમારી વાત સાચી છે, પણ પાદરા નગરપાલિકા માટે સાધનો મૂકવાની જગ્યા નથી. પણ જે આપણે મસ્તાનપુરાના દબાણો સાફ કર્યા છે એ નગરપાલિકાના હિતમાં સાફ કર્યા છે અને ત્યાં આગળ નગરપાલિકા એક ગાયો બાંધવા માટે પણ જગ્યા ત્યાં આગળ રાખેલી છે. સાથે સાથે નગરપાલિકાના સાધનો મૂકવા માટેની પણ આગામી આયોજન કરેલ છે.
ચાલો.